નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. આગામી લોકસભાની સામાન્ય ચૂંટણીને લઈને ગીર સોમનાથ જિલ્લા તંત્ર સજ્જ બન્યું છે, જેને પગલે આજે બેલેટ યુનિટ અને વીવીપેટ મશીન સહિતના સાધનોનું વિતરણ કરવામાં આવ્યું. ગીર સોમનાથ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં લોકસભાની જૂનાગઢ બેઠકમાં સમાવિષ્ટ ગીર સોમનાથ જિલ્લામાં ચાર વિધાનસભા મત વિસ્તાર માટેના ઈવીએમ મશીનોને આજે ઇનાજ ખાતે આવેલા વેરહાઉસ ખાતેથી રવાના કરવામાં આવ્યા. રવાના કરવામાં આવેલા આ ઈવીએમ મશીન જે તે વિધાનસભા મત વિસ્તાર ખાતે સુરક્ષિત રીતે રાખવામાં આવશે અને મતદાનના દિવસે તેનો મતદાન માટે ઉપયોગ કરવામાં આવશે. જિલ્લા ચૂંટણી અધિકારીની નિશ્રામાં સુદૃઢ અને શાંતિપૂર્ણ વાતાવરણમાં લોકસભા સામાન્ય ચૂંટણી યોજાય તે માટે ચૂંટણી તંત્ર સજ્જ થયું છે. તેના ઉપલક્ષમાં ગઈકાલે રાજકીય પક્ષોની ઉપસ્થિતિમાં બેલેટ યુનિટ, કંટ્રોલ યુનિટ અને વીવીપેટનું ફર્સ્ટ રેન્ડમાઇઝેશન હાથ ધરવામાં આવ્યા બાદ ઈવીએમ મશીનોને આજે જે તે સ્થળે સુરક્ષિત રીતે રવાના કરવામાં આવ્યા છે. આજે સવારે ઇનાજ વેરહાઉસ ખાતેથી જિલ્લાની ચારેય વિધાનસભામાં ઉપયોગમાં લેનાર 1299 બેલેટ યુનિટ, 1299 કંટ્રોલ યુનિટ અને 1402 વીવીપેટનું રાજકીય પક્ષો અને એઆરઓની હાજરીમાં વિતરણ કરવામાં આવ્યું. સંજયભાઈ રાઠોડ, Azad Media Live, Gir Somnath.